અરવલ્લી જિલ્લાના મોડાસામાં સતત ટ્રાફિકથી ધમધમતા સહયોગ ચોકડી પર ખલિકપુર ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું પ્રથમ નોંતઈ મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા રિબિન કાપીને પોલીસ ચોકી ખુલ્લી મૂકવામાં આવી મુંબઈ દિલ્હીને જોડતા રસ્તા પર ટ્રાફિકનો સતત માળો રહેતો હોવાથી આ જગ્યા પર અગાઉ પોલીસ ચોકી કાર્યરત હતી પાઇપલાઇનના કારણે પોલીસ ચોકીનું ડિમોલેશન કરવામાં આવ્યું હતું ત્યારે આ નવીન પોલીસ સ્ટેશન ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આજે નવરાત્રોનો પ્રથમ દિવસ છે આજના આ શુભ દિવસે મોડાસા સહયોગ ચોકડી ખાતે પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું આ પોલીસ ચોકી જે અહીંયા બની છે ત્યારે સૌ પ્રથમ તો પોલીસ ખાતાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સાથે સાથે આ પોલીસ ચોકી અહીંયા બનવાથી આમ જનતાને કોઈ ક્રાઈમ ના બને કોઈ ગુંડા તત્વો બેફામ ના બને અને સાચા માણસોને ન્યાય મળે પોલીસ તંત્ર દ્વારા એટલા માટે આ ચોકીની અહીંયા જરૂરિયાત હતી અને આજે એ પૂરી થઈ છે બીજું આજે જ્યારે પહેલું નોરતું છે ત્યારે મોડાસા શહેરની જનતાને અને ગુજરાતની જનતાને આ નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું તેમજ મા જગદંબા ગુજરાતની જનતાને સુખ સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના કરું છું બીજું કે જ્યારે એસપી તરીકે મનોહરસિંહ જાડેજા સાહેબ અહીંયા આપણે એમની વરણી થઈ છે નિમણૂક થઈ છે ત્યારે એમને આ તાલુકાના આ વિસ્તારના ધારાસભ્ય તરીકે એમને આવકારું છું અરવલ્લી જિલ્લામાં સહયોગ ચોકડી કે જ્યાં હેવી ટ્રાફિક ખાસ કરીને દિલ્હીથી મુંબઈ વચ્ચેનો જે ટ્રાફિક છે એની મૂવમેન્ટ વધારે રહે છે એને કારણે થઈ અને ચોકડી ઉપર ચોકીની જૂની ચોકી હતી જ પણ એ પાઇપલાઈનના કાર કામને કારણે એને ડિમોલિશન કરવી પડી એ આજે ચૂંકી નવી માન્ય મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર સાહેબના હાથે ઉદઘાટન કરવામાં આવ્યું છે સાથે સાથે આજે પહેલું નોરતું છે નવરાત્રિનું અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા સંપૂર્ણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે આખા જિલ્લામાં ચાર મોટા ગરબા છે જે કોમર્શિયલ છે એ સિવાય ટોટલ ત્રણસો ને ઓગણપચાસ શેરી ગરબાને બધું થઈને થવાના છે આ બધા જ ગરબાના આયોજકો સાથે મિટિંગ થઈ ગઈ છે એમને શું શું નિયમોનું પાલન કરવાનું છે ખાસ કરીને મોટા ગરબાવાળાએ સીસીટીવી રાખવાના છે પાર્કિંગ રાખવાનું છે પોતાના વોલન્ટિયર્સ પોલીસ સાથે સહયોગ એ એ તમામ પ્રકારની વ્યવસ્થા ઉપરાંત પોલીસ આ બધા ગરબાઓ ઉપર પોલીસ બંદોબસ્ત જે યુનિફોર્મમાં પણ હશે અને ખાનગી ડ્રેસમાં પણ હશે ટ્રાફિક મેનેજમેન્ટ પોલીસ દ્વારા કરવામાં આવનાર છે અને સરપ્રાઇઝિંગલી પોલીસ દ્વારા બ્રેથ એના સાથે ચેકિંગ પણ કરવામાં આવશે

જ્યારે પણ બની છે ત્યારે કરી દીધી છે અને બાકી જે રોડ ઉપર પેટ્રોલિંગ અને હોટલો અને ગેસ્ટ હાઉસ ચેકિંગ એ અમારી ડ્રાઈવ સતત ચાલુ રહેશે ન્યૂઝ